રાજકોટ જિલ્લાના ધોરાજીના વઘાસીયા પરિવારજનોએ અન્ય પરિવારજનોને પ્રેરણા મળે ત્યારે ખોટા ખર્ચ કર્યા વગર સનાતન ધર્મ મુજબ વિધિ કરવામાં આવી. તારીખ 12 એપ્રિલ શનિવાર હનુમાન જયંતિના પવિત્ર દિવસે અમારા નિવાસસ્થાને અમારા કુળદેવી તેમજ ગાયત્રી માતાજીના સાનિધ્યમાં શ્રીમદ સંસ્કાર ગાયત્રી યજ્ઞ યોજવામાં આવેલ. સમાજમાં બેસી ગયેલા કુરિવાજ દૂર કરવાના એક પ્રયત્નના ભાગરૂપે આયોજન કર્યું છે. ડેકોરેશન કે ખોટો વિડીયોગ્રાફી કે ખોટી ફોટોગ્રાફીની જગ્યાએ સાચા છે સંસ્કાર આપવાના, એના માટેનું હવન યજ્ઞ ઘરમાં યોજાયેલ છે, જેમાં છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયાના પરિવાર દ્વારા આયોજન કર્યું છે. સગર્ભા સ્ત્રીઓનો સૌથી અગત્યનો સંસ્કાર એટલે શ્રીમત નયન સંસ્કારનો, તેના ભાગરૂપે ધોરાજી ગાયત્રી પરિવારના ગાયત્રીબેન ભટ્ટ તેમજ તપોવન સંસ્કાર કેન્દ્ર ધોરાજીના સદસ્ય અલ્પાબેન આજરોજ અમારા નિવાસસ્થાને પધારી સીમંત સંસ્કાર રૂપી યજ્ઞ યોજવા બદલ બંને બહેનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. સમાજની અંદર વેદ અને સંસ્કાર તરફ આપણે પાછા વળીએ તેવા સારા ઉદ્દેશ્યને અમને સારો મેસેજ જાય તેવું કામ કરવામાં આવ્યું છે. વઘાસિયા પરિવારની ઈચ્છા છે કે બીજા લોકો પણ આમાંથી પ્રેરણા લઈ અને ગર્ભાના બાળકને માતા પિતા સિવાય બીજા કોઈનો સ્પર્શ ગમતો નથી તો વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીમાં ખોટા ખર્ચા અને સંસ્કાર વિરોધની પ્રવૃત્તિઓમાંથી આપણે દૂર રહીએ. ખરેખર જે આપણા સનાતન ધર્મના સંસ્કાર છે તેને અમલમાં લઈ આવી પ્રેરણા દરેક લોકોને થાય તેવી નમ્ર અપીલ. ભારતીય પરંપરા પ્રમાણે મનુષ્યના જન્મથી મૃત્યુ સુધીના 16 સંસ્કાર હોય છે. 16 સંસ્કારમાંનો એક સંસ્કાર એટલે શ્રીમંત સંસ્કાર કહેવાય છે. બાળક માતાના ગર્ભમાં ઘણું બધું શીખીને જ આવે છે. પ્રેગ્નન્સી દરમિયાન પેટમાં રહેલું બાળક પોતાના માતા પિતાનો સ્પર્શ, અવાજ બધું સારી રીતે સાંભળી શકે અને સમજી શકે છે. હાલના ફોટા તેમજ વિડીયોના જમાનામાં એકબીજાની દેખાદેખી કરવા માટે બિનજરૂરી ફોટોગ્રાફી દેખાવ કરવામાં ઘણો બધો ખર્ચ કરી નાખે છે. ત્યારે ધોરાજીમાં યુનિક સ્કૂલના ટ્રસ્ટી છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયાના સુપુત્ર ચિરંજીવ કુલદીપના પત્ની રિદ્ધિબેન કુલદીપભાઈ વઘાસિયાનો આજરોજ સીમંતનો નયન સંસ્કાર ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હાલના આધુનિક સમયથી તદ્દન અલગ રીતે, એટલે કે ઘરે ગાયત્રી યજ્ઞ કરી તેમજ વડીલોના આશીર્વાદ લઈ શ્રીમંતની સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિથી તમામ વિધિઓ કરવામાં આવી હતી. કહેવાય છે કે માતાના ગર્ભમાંથી બાળક સંસ્કારી થઈ પૃથ્વી પર આવે તો શાસ્ત્રનું જ્ઞાન તેમજ ભારતીય પરંપરા જળવાઈ રહે. આ હેતુથી માતા બનનાર શ્રીનાથના માથા પર ખૂબ લાંબો સેથો પૂરવામાં આવે છે. તેમ કરવાથી બાળકનો શારીરિક માનસિક વિકાસ થાય છે.
મારું નામ છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયા. શ્રીમંતના પ્રસંગની કઈ રીતે એમ કે વિધિ કરી શકાય તે સમાજને રાહ મળે તે માટે આજે અમારી ઘરે શ્રીમંતનો પ્રસંગ માટે ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલું. આ યજ્ઞની અંદર ગર્ભમાં રહેલા બાળકનો તંદુરસ્ત અને સારી રીતે વિકાસ થાય તે માટે આજે સમાજમાં પ્રેરણા મળે અને ખોટી દેખાદેખી વિડીયોગ્રાફી કે અન્ય ભોજન સમારંભ યોજી અને ખોટા ખર્ચા ન થાય તે માટે આજે અમારી ઘરે આ આયોજન કરવામાં આવેલું.
આનાથી
આનાથી એવી પ્રેરણા મળે છે કે ગર્ભમાં રહેલા બાળકનો સર્વાંગી વિકાસ થાય. જેવી રીતે પ્રાચીન સમયમાં અભિમન્યુએ પણ ગર્ભમાં રહી અને સારા સંસ્કારો પ્રાપ્ત કરેલા, એવા આપણા અત્યારના વેદો તરફ પાછા વળી અને ફરી પાછી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વિધિઓ થાય તે માટે એક સમાજને રાહ ચીંધેલ છે.
મારું નામ રિધિ વઘાસિયા છે. હું અહીંયા નિયમિત તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં જાઉં છું અને ત્યાં અલ્પાબેન લાડાણી દ્વારા અમને એક પ્રેરણા મળી કે અત્યારે જે બેબી શાવર અને સીમંત સંસ્કાર કરીને જે બધા દેખાડા થાય છે અને ફોટોગ્રાફી અને ડેકોરેશન કરવામાં આવે છે, એની જગ્યાએ આપણે એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એક સીમંત સંસ્કારનું આયોજન અમારી ઘરે કરેલું હતું કે જેમાં સાતમા મહિને આપણે એવું કહેવાય છે કે જે ગર્ભવતી હોય છે એમના ગર્ભમાં રહેલા બાળકના બંને મગજ ભેગા થતા હોય છે અને એના દ્વારા એક કહેવાય કે એક વિધિનું આયોજન હતું કે જેમાં ગર્ભવતી મહિલાના અહીંથી અહીંયા સુધી સેથો પૂરવામાં આવે છે અને જેની અસર જે છે એ ગર્ભમાં રહેલા બાળક ઉપર થાય છે. તો હું બધાને એવું કહી શકું કે આપણે પણ આવું પુનરાવર્તન કરવું જોઈએ અને બધાએ જે પણ ગર્ભવતી હોય એમને આ સીમંત સંસ્કારનું આયોજન પોતાની ઘરે કરવું જોઈએ.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.